મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રશાસનની ગંભીર બેદરકારી. પાટણના વાસપા વિસ્તારમાં આવેલી મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં એક ઘટના સામે આવી છે. સમાજશાસ્ત્રની ઇન્ટરનલ પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થીએ મોબાઈલ ફોનથી રીલ બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દીધી. પરીક્ષા ખંડમાં મોબાઈલ ફોન લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે, આમ છતાં વિદ્યાર્થી મોબાઈલ સાથે પરીક્ષા આપવા બેઠો હતો. ત્યારે વિદ્યાર્થીએ જયુ ઠાકોર 345 નામની ઇન્સ્ટાગ્રામ આઈડીથી રીલ વાયરલ કરી. રીલમાં અન્ય વિદ્યાર્થીઓ પણ મોબાઈલ સાથે દેખાયા છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આ મામલે શિક્ષણ વિભાગ અને યુનિવર્સિટી પાસે કાર્યવાહીની માંગ કરી છે. કોલેજ પ્રશાસને પુષ્ટિ કરી છે કે ઘટના સમાજશાસ્ત્રની ઇન્ટરનલ પરીક્ષા દરમિયાન બની હતી. પરીક્ષા નિયામક મિતુલ દેલિયાએ જણાવ્યું કે યુનિવર્સિટીમાં હાલ કોઈ પરીક્ષા ચાલતી નથી. જો વિડીયો સાચો હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે આ કોલેજની આંતરિક પરીક્ષા હોઈ શકે છે. આ ઘટનાએ કોલેજ પ્રશાસનની ગંભીર બેદરકારી છતી કરી છે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ પર યોગ્ય દેખરેખનો અભાવ સ્પષ્ટ થયો છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.